અબડાસા તાલુકા બાર એસોસિએશન નાયબ કલેક્ટર શ્રી તેમજ નાયબ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં આજરોજ શ્રી અબડાસા તાલુકા બાર એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ ખત્રી, મંત્રી શ્રી લાલજીભાઈ કટુઆ, ઉપપ્રમુખ ભરતભાઈ હોથી, સિનિયર ધારાશાસ્ત્રીઓ જેમાં સચિનભાઈ જોશી, કિશોરગીરી ગોસ્વામી, બીનાબેન જોશી, વિક્રમસિંહ જાડેજા, પ્રતાપભાઈ ગઢવી, જગદીશગીરી ગુસાઈ, ચંદ્રસિંહભાઈ ગઢવી, જેઠમલભાઈ ફફલ, યોગીરાજસિંહ જાડેજા, ફેઝલભાઈ આગરિયા, મજીદભાઈ લોધરા તથા પ્રેમભાઈ ચંદે વગેરેનાઓ GUJARAT રાજ્યમાં એડવોકેટોની ઘાતકી હત્યા થતાં થઈ રહેલા હુમલાઓ તેમજ ખોટી ફરિયાદો વિરુદ્ધ એડવોકેટો માટે એડવોકેટ પ્રોટેકશન બિલ અમલમાં આવે અને એડવોકેટોના હિતોનું રક્ષણ થાય તે માટે GUJARAT સરકારના કાયદા મંત્રાલય તાત્કાલિક યોગ્ય પગલાં લઈ તે માટે પ્રાંત ઓફિસ અબડાસામાં હાજર પ્રાંત ઓફિસર શ્રી અબડાસા મારફતે આ માંગણી કરવા.
આજરોજ હું એમ એ ખત્રી, પ્રમુખ, અબડાસા બાર તાલુકા એસોસિએશન, મારા સાથે સેક્રેટરી છે શ્રી લાલજીભાઈ કટવા, અમારા ઉપપ્રમુખ હોથીભાઈ આજે અને મારા બધે એડવોકેટ સભ્યો અબડાસા તાલુકા બાર એસોસિએશનના આજે GUJARAT સરકારને નાયબ કલેક્ટર શ્રી મારફતે વકીલોના હિત માટે પ્રોટેક્શન એક્ટ અમલમાં આવે એના માટે આવેલા છીએ. અને બધે એડવોકેટ મિત્રો ભેગા થઈ અને આવેદનપત્ર નાયબ કલેક્ટર શ્રી અબડાસાને આપેલ છે કે ભાઈ, અમારી જે માંગણીઓ છે કે કચ્છમાં 2020માં દેવજીભાઈ કરીને એડવોકેટ હતા રાપરના, એમનું મર્ડર કરવામાં આવ્યું, એમનું ખૂન થઈ ગયું. અને હાલમાં જ 2024માં જામનગરમાં એક એડવોકેટ પાલેજાભાઈનું સરા જાહેર દિવસના જ ખૂન થઈ ગયું. તો આવી રીતે એક એડવોકેટ બીજાના હિત માટે લડી લડી રહ્યા છે અને એ જ હિત લડવાના માટેનો જો ખૂન થઈ જતું હોય તો ગંભીર બાબત છે ને એના માટે સરકારશ્રી યોગ્ય વિચારણા કરે અને એડવોકેટ પ્રોટેકશન બિલ અમલમાં આવે અને એડવોકેટોનું પ્રોટેક્શન થાય અને એના જે હિતો છે એમના અને એના કુટુંબના જળવાઈ રહે, એના માટે આજે આવેદનપત્ર આપવામાં આવેલું છે.
રમેશ ભાનુશાલી, GTV news, Naliya, Abdasa.